લોકસભા ચૂંટણી અંતર્ગત ગુજરાતમાં મતદાન આડે હવે ગણતરીના દિવસો રહ્યા છે ત્યારે વધુને વધુ મતદાતાઓ મતદાન કરે તે હેતુથી પાટણની વિવિધ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા મતદાન જાગૃતિ માટે જિલ્લા વહીવટી તંત્રની વિવિધ કચેરીઓમાં સ્લોગન સાથે આકર્ષક રંગોળી પૂરવામાં આવી રહી છે જેમાં વિવિધ રંગો થકી સ્લોગન લખવામાં આવ્યા હતા મારો મત મારો અધિકાર વોટ ફોર ચેન્જ ઇન્ડિયા જેવા સ્લોગન લખી મતદાન માટે જાગૃતિ ફેલાવવામાં આવી હતી વધુને વધુ લોકો સુધી મતદાનનો સંદેશો પહોંચે તે માટે આ પ્રયાસ કરવામાં આવ્યો હતો મતદાન નું પર્વ એટલે કે લોકો સુધી સંદેશો પહોંચે તે માટેનો પ્રયાસ કરવામાં આવ્યો છે કે પાટણ કલેક્ટર કચેરી અંદર નાની બાળાઓ થકી રંગોળી પૂરવામાં આવી છે અને લોકોને સંદેશો પહોંચાડવાનો પ્રયાસ અહીંયા કરી રહ્યો છે કે મતદાન અવશ્ય કરવું અવસર લોકસભાની ચૂંટણી વિવિધ જે સ્લોગનો અહીંયા લખવામાં આવે છે અને તે પ્રયાસ થકી લોકોને એક સંદેશો પહોંચાડવાનો અહીંયા પ્રયાસ કરવામાં આવ્યો છે જે રંગોળી પૂરી છે તેની સાથે વાત કરીશું કે બેટા આપ રંગોળીપુરી છે કઈ રીતનો મેસેજ લોકોને આપવા માંગો છો અમે સેઠ એમ એન હાઈસ્કૂલ તરફથી આવ્યા છીએ અહીંયા લોકસભાની ચૂંટણી અંતર્ગત અમે રંગોળી દોરી છે જેમાં અમે લોકોને સંદેશ આપવા માંગીએ છીએ કે સાત મહિના રોજ તેઓ પોતાનો મત અવશ્ય આપે લોકશાહીનું પર્વ આપણે મળી મતદાન કરીને અને પોતાનો અધિકાર પોતે જ જાતે જ મેળવી શકે છે ચોક્કસથી કહી શકાય કે લોકશાહીનું પર્વ એટલે કે લોકસભાની ચૂંટણી છે અને સાત મહિના દિવસે જે મતદાન થવાનું છે તેની અંદર લોકો સુધી સંદેશો પહોંચે તે માટે નાની બાળાઓ સહિત જે મહિલાઓ છે તે એક કલેક્ટર કચેરીની અંદર રંગોળી પૂરીને લોકોને મેસેજ આપવાનો એક પ્રયાસ અનોરો કર્યો છે ભરત પ્રજાપતિ સંદેશ ન્યૂઝ પાટણ